હું તમારા મમ્મી પપ્પાથી હેરાન થઈ ગઈ છું. મારાથી હવે વધારે સહન નથી થતું. મને સહન કરતાં કરતાં 7 વર્ષ થઈ ગયા છે, પણ બસ હવે નહીં. તમે એમને વૃદ્ધાશ્રમમાં જ મોકલી દો ને. પોતાના સાસુ સસરાને લઈને ભાવિશા હંમેશા ગુસ્સો કરતી રહેતી હતી. એટલે અનુજ બોલ્યો, અરે મારી જાન, હું તો એક ક્ષણ માટે પણ તારાથી દૂર નથી રહી શકતો, એટલે તું જવાની વાત ન કરજે. તું જતી રહેવાની વાત કરે છે ને તો મારું હૃદય જાણે બેસી જાય છે. તું જ નહીં, હું પોતે પણ મમ્મી પપ્પાથી કંટાળી ગયો છું. હું તો હમણાં જ તેમને કાઢી નાખું, પણ શું કરું, એટલી સહેલાથી ડોસો અને ડોસી આશ્રમમાં જવાના નથી. એના માટે તો કંઈક ચાલાકી વાપરવી પડશે. મને નથી ખબર કે તમે કઈ તર્ક લગાવશો, પણ મને હવે આનાથી છુટકારો જોઈએ. હા, હવે તો ગુસ્સો ના કર બેટા. અનુજ, અનુજ, પપ્પા મકાન બહારથી બૂમ પાડે છે. એટલે અનુજ ગુસ્સે થઈ ગયો. પત્ની સાથે બે ઘડી વાતો પણ નથી કરવા દેતા આ લોકો. એટલે તો હું પણ કહું છું, જલ્દી કંઈક વ્યવસ્થા કરો, અને તમે તો નિરાત રાખીને બેઠા છો. મમ્મી પપ્પાના રૂમમાં ગયો. તકલીફ છે તમને લોકોને? જ્યારે જુઓ ત્યારે અનુજ અનુજ રાડો જ પાડતા રહો છો. શું કહેવું છે? એ વર્તન જોઈને તેની મમ્મી શાંતાબેન બોલ્યા, આ તું કેવી રીતે વાત કરી રહ્યો છે તારા પપ્પા સાથે? પપ્પા સાથે કેવી રીતે વાત કરવી ખબર છે તને? તમારે બંનેને કંઈ કામ જ નથી? તેની વાત વચ્ચેથી કાપીને તેના પપ્પા બોલ્યા, બેટા, આજે તારે રજા છે તો અમને એમ કે અમારા જે અધૂરા કામ પડ્યા છે તે કરી નાખ. તારી મમ્મીને આંખો બતાવવા જવાનું છે અને મારા કાન દેખાડવાના છે, અમને લઈ જા. આટલું સાંભળીને વધારે ગુસ્સે થઈ ગયો. તમે બંને મને સમજી શું રાખ્યો છે? એક જ દિવસની છુટ્ટી છે, પણ તમે કામ દેખાડીને બેસી જ જાઓ છો. અને પૈસા કંઈ મારા દાદાજી આવીને આપે છે? મને કયો, તમે લોકો આટલા બધા ખર્ચા બતાવી દો છો. મારી પાસે ના તો પૈસા છે અને ના તો ટાઈમ. બેટા, તું કંઈક વધારે ગુસ્સો નથી કરી રહ્યો? એવું તો કંઈ ભારે કામ તને નથી કહી દીધું કે અમારા પગ પણ ચાલે છે, અમે પોતે પણ જઈ શકીએ છીએ, અને ના તો તારા પૈસાની જરૂર છે. પપ્પાની વાત સાંભળીને પોતાના રૂમમાં જતો રહ્યો. બેંકમાં પડેલા પોતાના થોડા ઘણા રૂપિયાથી પોતાનો અને શાંતાબેનનો ખર્ચો પૂરો કરી લેતા હતા. હાલ તૈયાર થઈ જા, પોતે જ તને લઈ જઈશ. હા, હમણાં 2 મિનિટમાં તૈયાર થઈ જાઉં છું. એટલે શાંતાબેન તૈયાર થઈ ગયા. પછી બંને ડૉક્ટર પાસે જવા ઘરેથી નીકળી ગયા. તેમના ઘરેથી નીકળ્યા પછી ભાવિશા પતિને કહેવા લાગી, આ લોકો આપણને શાંતિથી જીવવા નહીં દે, જલ્દી કંઈક કરવું પડશે. હા ભાવિશા, હું જલ્દી જ કંઈક વ્યવસ્થા કરું છું, બસ મને વિચારવા દે. તું મારા માટે કડક મસાલેદાર ચા બનાવીને લઈ આવ. હા, જાઉં છું. ભાવિશા ચા બનાવવા માટે જતી રહી અને પોતાનું દિમાગ દોડાવવા લાગ્યો. આવૃત્તિ છૂટી જાય તે ઘણીવાર સુધી વિચારતો રહ્યો. એટલી વારમાં ભાવિશા ચા બનાવીને લઈ આવી. ભાવિશા બોલી, તો ઉપાય બતાવો, શું કરવું જોઈએ? મારો ઉપાય છે, એમને યાત્રા કરવાના બહાને ફરવા લઈ જઈએ, ત્યારે જ પહાડોમાંથી બંનેને નીચે ધક્કો મારી દેશું.
હંમેશા માટે સુવડાવી દેશું. એ ના કરી શકીએ? મારા મા બાપ છે ને તેમનો કેવી રીતે જીવ લઈ શકું? પકડાઈ જશું તો જેલમાં સળિયા ગણવા પડશે. કહ્યું તો પછી પોતે જ કંઈક દિમાગ લગાવો. અને ત્યાં તો શાંતાબેન અને રમેશભાઈ દેખાડીને આવ્યા અને પોતાના રૂમમાં જઈને વાતો કરે છે. આજનું કામ તો પૂરું થયું શાંતા, હવે 4 દિવસ પછી દેખાડવા જવાનું છે અને મને પણ દવા આપી છે, કેટલો આરામ થાય છે જોઈએ. હવે 4 દિવસ પછી જવાનું એમ મમ્મી પપ્પા વાતો કરી રહ્યા હતા અને અનુજ રૂમની બારે દરવાજે ઊભો બધી વાતો સાંભળી રહ્યો હતો. અને હવે તે પોતાનું દિમાગ લગાવવા માંડ્યા કે કંઈક યુક્તિ સૂઝી જાય. તેમની વાતો સાંભળીને તેને યુક્તિ સૂઝી ગઈ. તે ચૂપચાપ ત્યાંથી પોતાના રૂમમાં નાસી ગયો અને પોતાની પત્નીને પકડીને ગોળ ફેરવતા બોલવા લાગ્યો, ભાવિશા, ભાવિશા, આપણે રાહ જોતા હતા તે ઘડી આવી ગઈ. અરે શું થયું છે એ તો કહો મને. ખૂબ જ ખુશ થઈ રહ્યા છો તમે, ખૂબ જ ઉત્સાહપૂર્વકમાં છો. એટલે અનુજ ખુશ થઈને બોલ્યો, મને મળી ગયો રસ્તો, હવે છુટકારો મેળવવાનો રસ્તો. ભાવિશાની આંખોમાં ચમક આવી ગઈ. તે બોલી, શું વાત કરી રહ્યા છો તે મને પણ કહો ને. ભાવિશાના કાનમાં કંઈક કહ્યું એટલે તે પણ ખૂબ જ ખુશ થઈ ગઈ. ભાવિશા, હવે તું મમ્મી પપ્પાને વિશ્વાસમાં લઈ લે અને હું પણ આદર્શ દીકરો બની જાઉં છું. પછી જો કમાલ, આજે આપણું મિશન શરૂ બંનેનું. બંને જણા પોતાના કામમાં લાગી ગયા. મમ્મી પપ્પા, હું તમારા માટે જ્યુસ લઈ આવી છું. તે પોતાના સાસુ સસરાને ખૂબ જ પ્રેમથી ગ્લાસ આપે છે. એટલે બંને ભાવિશાને પોતાની આંખોથી ખૂબ જ આશ્ચર્યચકિત થઈને જોતા રહ્યા કે ભાવિશા જ્યુસ તો શું, તેમને એક ગ્લાસ પાણી પણ નથી આપતી. અને બંને જણા એમ કહીને પીવા લાગ્યા. ખાલી થતાં જ એક તરફ રાખીને ભાવિશા બેઠી. એટલી વારમાં જ અનુજ આવીને પગ દબાવવા લાગ્યો. એટલે તે બંને ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા. તેમને સમજાતું ન હતું કે આ બધું શું થઈ રહ્યું છે. ભાવિશા અને અનુજે થોડીવાર પગ દબાવ્યા અને પછી મમ્મી પપ્પાને સુવડાવીને જતા રહ્યા. ભાવિશા બોલી, ખબર નહીં હું તો કેમ સહન કરી રહી હતી. કંઈ વાંધો નહીં, 3 દિવસની તો વાત છે, પછી તો શાંતિ જ શાંતિ છે. અને આમ વાતો કરતાં કરતાં સૂઈ ગયા. બીજા દિવસે અનુજ ઓફિસથી આવતી વખતે મમ્મી માટે નવી સાડી અને પપ્પા માટે એક શર્ટ લઈ આવ્યો અને આવીને તરત તેમના રૂમમાં જઈને તેમને બતાવવા લાગ્યો, જુઓ કપડાં, તમારા માટે નવા લઈ આવ્યો છું. શાંતાબેન અને રમેશભાઈ ખૂબ જ ખુશ થઈ ગયા. થોડી વાર તેમની પાસે બેસીને પછી પોતાના રૂમમાં આવી ગયો. આ જતાં જતાં પણ ખર્ચો કરાવી રહ્યા છે, ભાવિશા મોઢું બગાડતા કહેવા લાગી. કંઈ વાંધો નહીં, કંઈક મેળવવા માટે કંઈક કરવું પડે તેમ કહેવા લાગ્યો. રબડી બનાવીને મમ્મી પપ્પાના રૂમમાં ગઈ અને બોલી, પપ્પા, મને ખબર છે કે તમને ખાવાનું ખૂબ જ મન થતું હશે. હા, થઈ રહ્યું હતું બેટા, તને ખબર પડી કે મને ખાવાનું મન થઈ રહ્યું છે? શાંતાબેને ભાવિશાને પૂછ્યું. અરે શું તમે પણ, બાળકોના કંઈ કહ્યા વગર મા બાપ તેમની દરેક વાત સમજી ગયો છે અને બધી ઈચ્છા પૂરી કરે છે. તેવી જ રીતે બાળકો પણ મા બાપના મનની વાત જાણી લે છે. બસ મને આભાસ થયો અને પપ્પા માટે રબડી બનાવી લીધી.
ભાવિશાની વાત સાંભળીને શાંતાબેન ખૂબ જ ખુશ થઈ ગયા અને મનમાં ને મનમાં ભગવાનનો આભાર માનવા લાગ્યા કે તેમના બાળકોને સારી બુદ્ધિ આપી દીધી છે. અનુજ એમનો એકનો એક દીકરો છે અને રમેશભાઈ પ્રાઇવેટ કંપનીમાં કામ કરતા હતા, જેનાથી તેમના ઘરનો ખર્ચો બરાબર રીતે પૂરો થઈ જતો હતો. શાંતાબેન ખૂબ જ સમજદાર હતા. તેમનો પગાર ખૂબ જ નાનો હતો, તો પણ પોતાના પતિની કમાણીથી ગુજરાન ચલાવી લેતા હતા. એક એક પૈસા ભેગા કરીને તેમણે જમીન ખરીદી લીધી હતી, જેના ઉપર તેમણે પોતાના સપનાનો મહેલ ઊભું કર્યું હતું. પણ ખૂબ જ સામાન ઓછો હતો, આવક વધારે નથી, પણ તેમણે ભણતરમાં કંઈ કમી રાખી નહીં અને તેને સારામાં સારી સ્કૂલમાં ભણાવ્યો, પણ સારી કોલેજમાં એડમિશન પણ લીધું સરકારી નોકરી લાગી ગઈ.
અને તેમાં તેને
પછી તેના માટે છોકરી શોધવાનું ચાલુ કર્યું. દૂરના સંબંધી ભાવિશાની વાત કરી. અનુજ અને તેના માતા પિતાને ગમી ગઈ. તે રમેશભાઈ ખૂબ જ ગુસ્સાવાળા સ્વભાવના વ્યક્તિ હતા, પણ શાંતાબેન એટલા જ ઠંડા સ્વભાવના હતા. તે હંમેશા પોતાના પતિનો ગુસ્સો શાંત કરી દેતા. તેમને જ્યારે પણ અનુજ ઉપર ગુસ્સો આવતો ત્યારે શાંતાબેન તેમને ખૂબ જ પ્રેમથી સંભાળી લેતા. અનુજ લગ્ન પહેલાં પોતાના માતા પિતાને માન આપતો હતો, પણ ભાવિશાને તેને પૂરી રીતે પોતાના રંગમાં રંગી નાખ્યો હતો. પોતાની મીઠી મીઠી વાતોમાં હંમેશા ફસાવીને રાખ્યો, જેથી અનુજને બધી જગ્યાએ ભાવિશા ભાવિશા જ દેખાતી હતી. ભાવિશાની વાતોમાં આવીને અનુજ પણ પોતાના માતા પિતા ઉપર ગુસ્સે થઈ જતો હતો. કોઈના પણ કામમાં તે એક જેવા આધુનિક ઉપકરણો લઈને કોઈને કોઈ બહાનું શોધીને લોકોને હેરાન કરીને પૈસા કારણ વગરનો વસૂલ કરવા પહોંચી જતો હતો. એના પપ્પા હંમેશા તેને કહેતા કે બેટા, લાંચ લેવી પાપ છે, તું લાંચ ન લેતો, ઓછી આવકમાં પણ આપણે પૂરું કરી લેશું. પણ પોતાનો વિરોધ થતા જોઈને અનુજ કહે છે, તમને જલન થાય છે, તમે નથી ઈચ્છતા કે હું સારું જીવન જીવું, પોતાની પત્ની સાથે ખુશ રહું, હંમેશા મારી ખુશીઓની આડે આવો છો, તમને વાંધો છે હું કંઈક પણ કરું? અનુજના વચન સાંભળીને રમેશભાઈને ગુસ્સો આવી ગયો, એટલે તેમણે અનુજ પર હાથ ઉપાડી દીધો. આ વાતને લઈને અનુજ પોતાના માતા પિતાથી ખૂબ જ પરેશાન થઈ ગયો હતો. ઉપરથી ભાવિશાના આગમાં ઘી નાખવાનું કામ કરતી હતી, પણ માતા પિતા હોવાના કારણે તેમની વાત પર ટોકી દેતા હતા, એટલે આ વાત ભાવિશાને ખૂબ જ ખટકતી હતી, જેનાથી હેરાન થઈને તે લોકો તેમને ઘરેથી કાઢી નાખવા માંગતા હતા. અને મમ્મી પપ્પાની ડૉક્ટર પાસે જવું છે, કેમ કે ડૉક્ટરે તેમને ફરી વખત 4 દિવસ પછી આવવાનું કહ્યું હતું. જેમાં 3 દિવસ થયા કે ત્યારે જ પોતાનો ખેલ ખેલવા મમ્મી પપ્પાના રૂમમાં ગયો અને બોલ્યો, પપ્પા, ઓફિસના કામને કારણે ટેન્શનમાં હતો, ખબર નહીં ટેન્શનમાં તમને ન કહેવાનું કહી દીધું, મને માફ કરી દેજો. કંઈ વાંધો નહીં બેટા, એવું થઈ જાય, પપ્પાએ તને માફ કરી દીધો. પછી પૂછ્યું, પપ્પા, તમારી અને મમ્મી હવે ફરી વખત તે બતાવવા જવાનું છે?
બેટા, કાલે જવાનું છે. શાંતાબેને દીકરાની વાતનો જવાબ આપ્યો. મમ્મીના હાથમાં હાથ કરીને બોલ્યો, તમને કાલે હું પોતે જ ડૉક્ટર પાસે લઈ જઈશ, પણ તેના પહેલાં આપણે સારી જગ્યાએ ફરવા જઈશું. મારો દોસ્ત કહી રહ્યો હતો કે નજીક જ એક સરસ જગ્યા બની છે, પહેલાં આપણે ત્યાં ફરવા જઈશું, પછી પાછા વળતી વખતે ડૉક્ટરને બતાવીને આવીશું, અથવા તો પહેલાં ડૉક્ટરને બતાવીને પછી રિસોર્ટમાં જઈશું, તમને અનુકૂળ હોય એમ. મમ્મી પપ્પા સાંભળીને ખુશ થઈ ગયા કે ભગવાનની દયાથી દીકરાને વહુને કંઈક અકલ તો આવી ગઈ છે. બીજા દિવસે ગાડીમાં બેસીને બધા નીકળી ગયા. મમ્મી પપ્પાને શંકા ન થાય એટલે નીકળી પહેલાં તેમણે ડૉક્ટર પાસે દવા લઈ લીધી. ગાડી હવે આગળ વધારી ઘણા દૂર આવી ગયા હતા. પૂનમ આખા પ્લાનમાં પતિનો સાથ આપી રહી હતી. તે નાટક કરતા બોલી, ઘણી વાર થઈ ગઈ છે, આપણે ક્યારે પહોંચીશું? શાંતાબેને રમેશભાઈ પણ એને પૂછી રહ્યા હતા. લાગે છે કે આપણે બીજા હાઈવે પર આવી ગયા છે. તેમજ થોડે સુધી જઈ પછી આગળ એક તેજ ગાડી કટકટ કરતી ઊભી રહી ગઈ, જે તેમના નો એક જ ભાગ હતો. સ્પેલિંગ પર હાથ મારતા બોલ્યો, અરે યાર, આ ગાડીને શું થઈ ગયું? સુમસાન રસ્તા પર જ ખરાબ થવું હતું. તે નીચે ઉતરીને ગાડીના બોનેટ ખોલીને ચેક કરવાનું નાટક કરવા લાગ્યો. પછાડીને બંધ કર્યું અને બોલ્યો કે ગાડી ખરાબ થઈ ગઈ છે, કોઈકને બોલાવીને ચેક કરાવવી પડશે. હું આજુબાજુમાં જોઉં છું, અહીં તો મને ખતરનાક લાગી રહ્યું છે. એમ છે, સાચવીને જજે, મમ્મી બોલ્યા. અનુજ નજીકમાં જોઈને પાછો આવી ગયો અને કહેવા લાગ્યો, અહીં તો દૂર દૂર સુધી કોઈ કાગડો પણ દેખાઈ રહ્યો નથી, હવે શું થશે? રાત પણ થવા આવી છે. ભાવિશા પૂછવા લાગી, તો શું કદાચ ચાલુ થઈ જાય ખટારા ગાડી તો આપણે 2 કલાક સુધી તો પહોંચી જઈશું અને ગાડી ચેક કરાવી શકીએ. પછી તેણે કહ્યું, મમ્મી પપ્પા, તમે અહીં જ રહો, અમે ગાડીને ધક્કો મારીને લઈ જઈએ અને ચેક કરાવીને લઈ આવશું. શાંતાબેન રમેશભાઈ બોલ્યા, બેટા, રસ્તો ઠીક નથી લાગી રહ્યો, અહીં આજુબાજુ જંગલ જ છે, જલ્દી પાછા આવજો. હા, જલ્દી પાછા આવીશું. આટલું કહીને અનુજ અને ભાવિશા ગાડીના ધક્કા મારવાનું નાટક કરતા પોતાના મા બાપને હાઈવે પર એકલા મૂકીને જતા રહ્યા. હવે આખરે છુટકારો મળ્યો, હવે મનને શાંતિ થઈને ભાવિશા બોલ્યો, ડાર્લિંગ, હવે તો ખુશ છે ને તું? ભાવિશા પણ કહે છે, હા ડાર્લિંગ. અને બીજી બાજુ શાંતાબેન અને રમેશભાઈ હાઈવે પર દીકરાની રાહ જોતા રહ્યા. ઘણો સમય થઈ ગયો, પણ તે ક્યાં આવવાના હતા? ઘણીવાર થાય એટલે એમના મમ્મી પપ્પા ખૂબ જ ચિંતામાં હતા. તો પણ શું કરે, ગભરાઈને પથ્થર પર બેસી ગયા. ત્યાંથી એક કપલ પસાર થયું. ગાડીમાં બેસીને તે આ લોકોને જોઈ લીધા.
આટલી મોડી રાત્રે આ શમશાન હાઈવે ઉપર દંપતીને બેઠેલા જોઈને તે તરત જ ગાડી રોકીને એમની પાસે જઈને બોલ્યા, અંકલ આંટી, તમે લોકો આટલી રાત્રે હાઈવે પર એકલા શું કરી રહ્યા છો? તેમણે બધી વાત જણાવી. તેઓ વાત સાંભળીને ખૂબ જ હેરાન થઈ ગયા અને ગુસ્સો પણ આવ્યો. તે બંને જણાએ પોતાની ગાડીમાં બેસાડીને પોતાના ઘરે લઈ આવ્યા. તે ભાવિશા પૂછે છે, ક્યાંક એવું ન થાય કે બંને કોઈ પાસેથી ગાડી લઈને ઘરે આવી જાય. તો ભાવિશા, તને ખબર છે કે આજુબાજુ જંગલ છે, કોઈ જંગલી પ્રાણી તેમને ખાઈ જશે અથવા તો ચોર લૂંટારા મારી નાખશે અથવા તો ભૂખ્યા તરસ્યા મરી જશે. ભાવિશાને સમજાવતા કહેવા લાગ્યો. આ બાજુ તેમના મા બાપની હાલત ખરાબ થઈ રહી હતી. તેમને વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે તેમનો સગો દીકરો તેમની સાથે આવું કઈ રીતે કરી શકે. પછી આ કપલ બોલ્યા, અંકલ આંટી, તમે અમારા ઘરે આરામથી રહો, જ્યાં સુધી તમારે રહેવું હોય ત્યાં સુધી. હવે તમારે બંને ચિંતા કરવાની જરૂર નથી. આવા સંતાન સાથે રહેવા કરતાં તો સારું છે તમે અહીં જ રહો, મારી સાથે મારા ઘરમાં આરામથી રહો. આવાના ભરોસે નહીં રહેવાનું. રોઈ રોઈને તેમની હાલત ખરાબ થઈ ગઈ હતી, પણ પોતાની પત્ની માટે થઈને પોતાના આંસુ સાફ કર્યા અને પોતાની જાતને સંભાળતાને કહેવા લાગ્યા, અમે અમારા એકના એક દીકરા માટે થઈને શું નથી કર્યું? ત્યારે ક્યારેય કોઈ વસ્તુની કમી નથી થવા દીધી. તેને જ્યારે શરદી ઉધરસ થાય તો તેની મા અને હું આખી રાત જાગતા હતા. પોતાની ઈચ્છાઓને મારીને તેની દરેક ઈચ્છા પૂરી કરી. અમારા ઉછેરમાં શું ખામી રહી ગઈ કે તેણે અમારી સાથે આવું કર્યું? પણ આવા સંતાનોને દંડ થવો જોઈએ, નહીં તો આપણા સમાજનું નૈતિક પતન થવાથી કોઈ પણ રોકી નહીં શકે. આ લોકો પણ એમ જ ઈચ્છતા હતા કે ભાવિશા અને અનુજને દંડ જરૂર મળે. એમ શાંતાબેન કહેવા લાગ્યા, અંકલ આંટી, સજા કરવા માટે તો અમે પણ સાથ આપીશું અને તેમને જેલમાં નાખી શકીએ છીએ, પરંતુ એ બંને તમારા લોકોના દોષી છે, એટલે તમે નક્કી કરો કે તમે શું કરવા માંગો છો. એ બંનેની વાત સાંભળીને બોલ્યા, બેટા, પહેલાં તો અમને અમારું ઘર પાછું જોઈએ છે અને એ ઘર મારા પતિનું છે. અમે બંને રાત દિવસ એક કરીને ખૂબ જ મહેનતથી ઘર બનાવ્યું છે. તેના પર તે બંનેનો કોઈ અધિકાર નથી. બાકી તમે જે પણ કરશો અમારા બંનેની પૂરેપૂરી મંજૂરી છે અને અમે તમારો સાથ આપીશું. એ બંને પતિ પત્ની ખૂબ જ દયાળુ હતા. તે બધી તેની જાણકારી લઈ લે છે અને તેમને પાઠ ભણાવવા માટેનો એક સરસ પ્લાન બનાવી લે છે અને કહે છે, અમારા સગામાં જ એક પોલીસ ઓફિસર છે, અમે બધી વાત તેમને કરીશું, એ આપણી મદદ જરૂર કરશે. શાંતાબેન અને રમેશભાઈ સાથે ચર્ચા કરીને તેમની પાસેથી મંજૂરી પણ લઈ લે છે. શાંતાબેન કામ કરવા લાગે છે અને પોતે પણ કામ કરવા જાય છે. એમને આશ્વાસન આપીને પોતાની ડ્યુટી પર જવા નીકળી જાય છે. તે પહેલાં ઓફિસરને વાત કરે છે અને થોડા દિવસોમાં તેની વિરુદ્ધ નોટિસ તૈયાર કરે છે અને પોસ્ટ દ્વારા તેના ઘરે મોકલાવે છે. તે દરમિયાન પડોશમાં રહેતા ભોળાભાઈ એ રમેશભાઈ અને શાંતાબેનને ઘણા દિવસથી જોયા નહોતા, એટલે તેમના વિશે પૂછ્યું. એટલે અનુજે કહ્યું કે તે બંને ચારધામની યાત્રા કરવા ગયા છે.
રવિવારનો દિવસ હતો. અનુજે અને ભાવિશાએ ઘરમાં પાર્ટી રાખી હતી અને પોતાના મિત્રો સાથે લવ મ્યુઝિક વગાડીને નાચવામાં મગ્ન હતા. અલગ અલગ જાતના સારા સારા વ્યંજન ટેબલ પર ગોઠવાયા હતા અને ખૂબ જ ખુશ હતા. પણ નોટિસ મળતા જ જાણે તે બંનેની ખુશીઓ પર ગ્રહણ લાગી ગયું અને નોટિસ વાંચતા જ બંને જણા ટેન્શનમાં આવી ગયા કે આ મકાન સરકારી જમીન પર બનેલું છે, તેને ખાલી કરવા માટે તેમણે કુલ 10 દિવસનો સમય આપવામાં આવે છે. નોટિસ મળતા જ સરકારી કચેરીઓના ચક્કર લગાવવા લાગ્યું. બંને હેરાન થઈ ગયા હતા. અનુજ કહે છે, મને ખબર નથી, એટલા બધા વકીલોને પણ મળી લીધું પણ કંઈ મેળ પડ્યો નહીં, કેમ કે ભગવાન પણ આવા લોકોનો સાથ નથી દેતા. હવે કરે તો શું કરે? ત્યારે ખાલી કરવામાં 2 દિવસનો સમય બચ્યો હતો તો સાહેબ પોતે જ અનુજના ઘરે પહોંચ્યા અને એકવાર ફરી તેને 2 દિવસ પછી ઘર ખાલી કરવાનું છે. અને ભાવિશા પણ ઘણા તર્ક લગાવવાની કોશિશ કરી લીધી તેમણે પોતાનું ઘર બચાવવા, પરંતુ ધાર્મિક સાહેબ જેની સામે સારા સારા માલ ખાય તેની કલાને ભાવિશાનું ક્યાં કંઈ ચાલવાનું હતું. આખા 2 દિવસ પછી પેલાને ફોન કરીને ઘર પોતાનું ખાલું કરાવ્યું. એ લોકોને ભાડાના મકાનમાં આવવું પડ્યું. ઘર ખાલી થઈ ગયા પછી ધાર્મિક સાહેબ શાંતાબેન અને રમેશભાઈને સન્માન સાથે ઘરે મૂકી આવ્યા. બીજી બાજુ ભાવિશા અને અનુજ ભાડાના મકાનના કારણે ખૂબ જ દુઃખી રહેતા. ભાડાના મકાનમાં આવ્યા પછી ભાવિશા અને અનુજ વચ્ચે ઝઘડા થવા લાગ્યા. અહીં કેટલી ગરમી છે, હું એસી વગર નહીં રહી શકું. ભાવિશા પટકાઈને કહેવા લાગી. તો એવી રીતે કહી રહી છે જાણે હું ખૂબ જ ખુશ છું. થોડા દિવસ રાહ જોઈ લે, હું છું ને કંઈક કરું છું. કોઈક સારા વકીલ સાથે વાત કરી જો. આપણને નોટિસ સરકાર તરફથી મળી હતી એટલે આપણા સર રહેવું પડશે. એના માટે આપણે સારા વકીલની જરૂર પડશે અને સાથે સાથે ઘણા બધા રૂપિયા પણ. તેને સમજાવતા કહેવા લાગ્યો, સારો વકીલ કરો, પૈસા લગાડો. તો તમને કહી દઉં છું, તમારી પાસે 1 મહિનાનો સમય છે, તો 1 મહિનામાં આપણે આપણા ઘર નહીં મળે તો હું મારા મમ્મીના ઘરે જતી રહીશ. ભાવિશાએ આંખો કાઢીને અનુજને ધમકી દેતા કહી દીધું. ઓફિસેથી આવતા જ પલંગ પર પડી ગયો. શું થયું? તમારી તબિયત તો ઠીક છે ને? પૂછ્યું, પણ અનુજના મોઢામાંથી તો જાણે દહીં જામી ગયું તેમ મોઢામાંથી એક શબ્દ નીકળ્યો નહીં અને તે રડવા લાગ્યો. તેણે ભાવિશાને બધી વાત જણાવી દીધી. હવે આપણે શું કરશું? એટલે જ તમને પપ્પા લાંચ લેવાની ના પાડતા હતા. ભાવિશા મોઢું બગાડતા, તારા કહેવાના લીધે જ આજ સુધી લાંચ લેતો રહ્યો હતો. તું મને લાંચ લેવા માટે પ્રોત્સાહન આપતી હતી. તું જાણકારી મેળવીને લઈ આવતી હતી, કોના ઘરમાં 2-3 એસી છે, કોના ઘરમાં 2 ફ્રીજ છે, કોના ઘરમાં માઇક્રોવેવ છે, અને હવે તું જ મને દોષિત ગણાવી રહી છે.
અને આજે તને પપ્પા પણ યાદ આવી ગયા. ધીરે ધીરે બંને વચ્ચે ઝઘડો ખૂબ જ મોટો થઈ ગયો. કૂતરા બિલાડાની જેમ ઝઘડવા લાગ્યા. લાંચથી મેળવેલા પૈસા ભાવિશા અને અનુજ પોતાની મોજ મસ્તીમાં ઉડાડવાનું જાણતા હતા, એટલે હવે ધીરે ધીરે બધા રૂપિયા પણ ખતમ થવા લાગ્યા હતા. એવામાં એક નવી મુસીબત આવી ટપકી. મકાન માલિકે મકાનનું ભાડું વધારવાની વાત કરી ત્યારે અનુજે કહ્યું કે આટલું બધું ભાડું નહીં આપી શકે, તો મકાન માલિકે સાફ શબ્દોમાં મકાન ખાલી કરવાનું કહી દીધું, કેમ કે તેને વધારે ભાડું આપવાવાળા પણ તૈયાર હતા. હવે તો અનુજ અને ભાવિશા પોતાનો સામાન લઈને ફૂટપાથ પર આવી ગયા હતા, કેમ કે અનુજ પોતાની પદવીનો ખોટો ઉપયોગ કરીને આજુબાજુવાળાને પણ હેરાન કરતો હતો અને તેમની પાસેથી પણ લાંચ લેવાનું ચૂકતા નહીં. તો પાડોશમાં પણ તેની છાપ સારી નહોતી, એટલે કોઈ પણ પડોશી તેની મદદ કરવા માટે પણ તૈયાર ન થયું. અને ભાવિશા અને અનુજ પોતાનો સામાન લઈને રોડના કિનારે બેઠા હતા. અનુજ ભાડાના મકાનની વ્યવસ્થા કરવામાં લાગેલો હતો, કોઈ મદદ માટે તૈયાર ન થયું અને ખૂબ જ ભૂખ લાગી હતી. તો બીજી તરફ ધમધમતો તડકો તેમનો જીવ લઈ રહ્યો હતો. એટલે અનુજ અને ભાવિશા રડવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે આપણે કેવા આકાશ પરથી સીધા જમીન પર આવી ગયા. અનુજ, આજે આપણે આ હાલતમાં જવાબદાર આપણે પોતે જ છીએ. એમાં શું ભૂલ મારી જ છે. આપણે કેવી રીતે વૃદ્ધ માતા પિતાને રસ્તા વચ્ચે છોડી દીધા હતા. આજે કિસ્મતે આપણી સાથે પણ તેવું જ કર્યું છે. ભાવિશા પણ રડતા બોલી, હા, આપણને આપણા કર્મોની સજા મળી ગઈ છે. પછી પોતાનું માથું મારી મારી કહેવા લાગી, મતી મારી ગઈ હતી કે મા બાપ સમાન પોતાના સાસુ સસરા પર આટલો અત્યાચાર કર્યો અને આ ઉંમરમાં તેમણે મરવા માટે છોડી દીધા હતા. એટલે અનુજ બોલ્યો, તું તો છતાંય વહુ હતી, પણ હું તો તેનો સગો એક દીકરો હતો, જેને તેમણે આટલા લાડ અને પ્રેમથી મોટો કર્યો હતો, પણ કેવો નીકળ્યો. બોલતા બોલતા અનુજ જોર જોરથી રડવા લાગ્યો અને આગળ કંઈ બોલી ન શક્યો. મારા મમ્મી અને પપ્પા ખબર નહીં ક્યાં હશે, જીવતા પણ હશે કે નહીં. એટલામાં ભાવિશા બોલી, તમે સાચું કહી રહ્યા છો, આપણે બહુ ખોટું કર્યું છે. આપણે મમ્મી પપ્પાને શોધીએ. એટલા માટે દૂર બેઠા પોલીસ ઓફિસર આ બધું બેઠા જોઈ રહ્યા હતા. તેમની પાસે આવ્યા, એમને જોતા જ ઓળખી લીધો અને બોલ્યો, સર તમે તો તે જ ઓફિસર અને તે પહેલા દિવસે ઘરે આવ્યા હતા? હા, હું જ છું, ધાર્મિક સાહેબે જવાબ આપ્યો. પછી પૂછ્યું, તમે બંને સાથે અહીં રોડ પર શું તમે બેઠા છો? ઘર તો તમે ઘણા સમય પહેલાં ખાલી કરી દીધું હતું, તો ત્યાંથી આવી જ રીતે પડી રહ્યા છો? બંને જણે માથું નીચું કરી લીધું. પછી ધાર્મિક સાહેબ બોલ્યા, ચલો ઊભા થાવ, મારી જીપમાં બેસો. તેમની વાત સાંભળીને અનુજ બોલ્યો, પણ અમારો સામાન? તેમની વાત સાંભળીને બોલ્યા, તમારો સામાન અહીં રહેવા દો, હું બીજી ગાડીમાં મંગાવી લઈશ. તમે બંને મારી જીપમાં બેસી સાહેબનો આભાર માનતા બંને જણા જીપમાં બેઠા અને જ્યારે જે તેમના પોતાના ઘર આગળ ઊભી રહી તો બંને એકબીજા સામે આશ્ચર્યચકિત થઈને જોવા લાગ્યા અને બોલ્યા, આ તો તમે અમને અમારા ઘરે લઈ આવ્યા. અંદર ગયા તો બંને જણા મમ્મી પપ્પાને જોઈને દંગ રહી ગયા. તેમના પગ નીચેથી જાણે જમીન સરકી ગઈ. બંને રડતા રડતા મમ્મી પપ્પાના પગમાં પડી ગયા અને માફી માંગવા લાગ્યા. પણ રમેશભાઈ પોતાના ગુસ્સાને કાબૂમાં રાખી ન શક્યા અને અનુજના ચહેરા પર જોરદાર તમાચો માર્યો તો અનુજે પોતાનો બીજો ગાલ પણ આગળ ધરીને કહ્યું, પપ્પા, મેં પાપ કર્મ કર્યું છે, તેના માટે ગમે તેટલી સજા આપો ઓછી છે. પછી સાહેબનો દંડો લઈને હાથમાં લેતા બોલ્યો, પપ્પા, તમે મારો, અમને બંનેને ખૂબ મારો. અમે જે પાપ કર્યું છે તેના માટે દરેક સજા ઓછી છે. બંનેની આંખોમાં પણ આંસુ આવવા લાગ્યા. ભાવિશા કહ્યું, પપ્પા, ભગવાને અમને અમારા કર્મનું ફળ આપી દીધું છે. જે અમે તમારી સાથે કર્યું તે જ અમારી સાથે થયું. મા બાપ જીવનભર મહેનત કરીને કેવી રીતે ઘર બનાવે છે? અમે લોકો તો આટલા ઓછા સમયમાં જ ત્રાસી ગયા છીએ. તમે અમને માફ કરશો તો પણ ભગવાન પણ અમને માફ નહીં કરે. ધાર્મિક સાહેબ પણ રમેશભાઈ અને શાંતાબેનને કહે છે, બંનેને માફ કરી દો. એટલે બંને તેમને માફ કરી દે છે. માથે હાથ ફેરવ્યા પછી પોતાના અપરાધની સજા ભોગવવા માટે ઘરની બહાર નીકળવા દરવાજા સુધી પહોંચ્યા કે મમ્મી પપ્પાએ એમને રોકવા પર મજબૂર થઈ જાય છે અને બંનેને રોકીને ગળે લગાવી લે છે અને કહે છે, બેટા, તમે જેમ કહ્યું તેમ ભગવાને તમને સજા આપી દીધી છે. માફ કરવાવાળા તો ભગવાન છે. મા બાપ પોતાના બાળકો પાસેથી શું અપેક્ષા રાખે છે? બસ થોડો પ્રેમ અને માન સન્માન. બાળકો માટે આકરી મહેનત અને બાળકો જ્યારે ઘડપણમાં તેમને આધાર બનવાને બદલે તેમને આવી રીતે તરછોડી દે છે તો વિચારો તેમના મન પર કેવી અસર થતી હશે. માતા પિતા જે પણ કરે છે તે તમારા સારા માટે જ કરે છે. અમારા જીવતા અને મર્યા પછી પણ અમારું જે કંઈ પણ છે તે બધું તમારું તો છે, અમારા માટે જ ઘણું છે. આ બધું જોઈને ધાર્મિક સાહેબને પણ આંખોમાં આંસુ આવી ગયા અને તે પોતાના રસ્તે નીકળી પડ્યા. હવે સુધરી ગયા હતા તે બંને. પહેલાં હતું તે બધું નાટક હતું, હવે સાચું કરીને દેખાડ્યું. હવે બંને આદર્શ વહુ દીકરો બની ગયા હતા. 2 મહિના પછી બીજા સારા સમાચાર મળે છે. ભાવિશાનો ખોળો હજી સુધી ખાલી જ હતો. માતા પિતાના આશીર્વાદથી તે હવે ભરાઈ ગયો હતો. ઘરમાં ખુશીની લહેર દોડી ગઈ હતી. બધા ખૂબ જ ખુશ હતા. થોડા મહિના પછી એક નાનકડા દીકરાને જન્મ દીધો, જેની કિલકારીઓથી ઘર ગુંજી ઉઠ્યું. હવે રમેશભાઈ અને શાંતાબેન પોતાના પૌત્રનું મોઢું જોઈને જીવતા અને ભગવાનનો ખૂબ જ પાડ માનતા. તો મિત્રો, વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો અને આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.